ઓમ નમઃ શિવાય. જય કેવળપુરી બાપા, જય વાળીનાથ બાપા. આજે હમણાં અમારે એક હજાર આઠ ધર્મ ધુરંધર મહંત શ્રી જગદીશપુરી બાપુ દેવલોક પામ્યા, એ વિશેનું આજે અમારે ઘર્ષણ ચાલી રહ્યું છે. એમાં ખોટી રીતે આડત કતર કરી અને બાપુ દેવ દરબારની જગ્યાના મહંત પોતે ખોટે અહીંયા આવીને આડેસર કરી અને આ બાપજીના મરણ તિથિનું આખું ઉજવણું બગાડ્યું છે. પણ હમણાં એક એક કલાક પહેલાં પોતે પત્રકારો આગળ એવું બોલ્યા કે આ લોકોનું કહેવું એવું છે, ગૌસ્વામી સમાજને બીજી અઢાર વર્ણનું કહેવું કે રબારી સમાજનો સાધુ ગાદી ઉપર હોવો જોઈએ નહીં. આના પહેલાં જગદીશપુરી બાપુના ગુરુ પણ રબારી હતા. આજે બસો મંતો રબારી સમાજના દરેક ગાદીઓ ઉપર બેઠા છે. કનીરામ બાપુ પીરાણા ગાદી ઉપર, વાળીનાથની ગાદી ઉપર, પેપળુની ગાદી ઉપર, રામપુરાની ગાદી ઉપર, રાજપુરની ગાદી ઉપર, કુચાવાડાની ગાદી ઉપર, ડુંગરપુરીની ધૂણી અમીરગઢ ઉપર, અમારે ડુંગરપુરીની મેન ચોટણ ધૂણી ઉપર જગદીશપુરી બાપુ, અમારે વિઠોદરમાં પણ બાપુ જે રબારી સમાજના જ છે. કોઈ સમાજે રબારી સમાજના સાધુઓનો કોઈ વિરોધ કર્યો નથી. આજે આ વિરોધ રબારી સમાજના સાધુઓનો નથી, ફક્ત એક બળદેવનાથ બાપુનો વિરોધ છે. બળદેવનાથ બાપુએ પોતાની ચલાવી અને વાઘેલા દરબારો વચ્ચે અને ગૌસ્વામી સમાજને બાપાના સેવકો વચ્ચે એક ઘર્ષણ કરાવ્યું. હવે ફરીથી પોતે રબારી સમાજને અને ગૌ સ્વામી સમાજને આમને સામને લાવવા માટે આજે એમ બોલ્યા છે કે આ લોકોનો વિરોધ એવો છે કે રબારી સમાજનો બાવો આ કેવળપરીની થળી પર બેઠો છે એટલે અમે વિરોધ કર્યો છે. એ વાત તદ્દન ખોટી છે. કદાચ કોઈને એવું મનમાં હોય, કોઈ સમાજને, મારા રબારી સમાજને, મારા ગોપાલક સમાજને કોઈને મનમાં એવું હોય તો લાવવું નહીં. આ બાપુનો એક જ ધ્યેય છે કે કયા સમાજને કઈ રીતે ઘર્ષણ કરાવવું, કારણ કે આ સંતની ગતિમાં નથી. સંતની ગતિ સમજ્યા હોય તો ઝઘડો ના કરે, સંતની ગતિ સમજ્યા હોય તો આવું ઘર્ષણ ના કરાવે. દરબાર સમાજ એ અમારે શિરોમાન્ય છે, અમે તો બાવા છીએ, ગૌસ્વામી સમાજ છીએ અને એની અંદર અમારે દરેક સમાજની અમારે જરૂર છે. જો અમારી પાસે સેવક ના હોય તો અમારી જગ્યાઓ જગ્યાઓ ના ચાલે. અમારે રબારી સમાજના હજારો અમારા સેવકો છે, એ અમારા શિરોમાન્ય છે. હમણાં અહીંયા વાગડોદની અંદર શંકરનાથ બાપુ પોતે ત્યાંના વાગડોદના જ પોતે મહંત હતા, એ દેવલોક પામ્યા.
એવા એના પાછળ ગંગા ગંગાનાથ બાપુ પણ દેસાઈ હતા, કાશીનાથ ને હરિનાથ પણ દેસાઈ હતા. શું દરેક જગ્યાઓમાં દેસાઈ, એમને આગળ અમે માથા ટેકવીએ છીએ. એટલે મહેરબાની કરી કોઈ મારા દેસાઈ સમાજને કોઈ ઉશ્કેરણી કરવાની નથી. આ બાબાજીનું એક જ આડતર એવું છે, લોભ, લાલચ, મોહ, માયા એમાં બરોબર ભરપૂર છે. અમારો ગૌસ્વામીનો છોકરો છે, તે છતાંય એને અમારા ગૌસ્વામીઓ અંગાથે અને બાપુના સેવકો અંગાથે ખોટે ખોટો અન્યાય કર્યો છે અને ખોટો દાવો કરે છે. એ નાથ સંપ્રદાયની જગ્યા છે, આ થળી જાગીર પરિયોની જગ્યા છે. એટલે એમાં મારા કોઈ પણ ગોપાલક સમાજને, કોઈ પણ રબારી સમાજને બિલકુલ કોઈએ મનમાં લાવવાનું નથી. જે આમંત બેસાડ્યા છે એ હાથ જગ્યામાં રખડી રખડી અને તમામ જગ્યાઓ તિરસ્કાર આપેલો છે. પહેલા દુધરેજ ગયા, દુધરેજથી બાપુએ ગાડી મૂચ્યા, પીરાણા ગયા, પીરાણાથી પીરાણા બાપુએ ગાડી મૂચ્યા, વાળીનાથ ગયા, વાળીનાથથી બાપુએ ગાડી મૂચ્યા, રખડતા રખડતા બળદેવનાથની જગ્યામાં ગયા, બળદેવનાથજીને બાલિશનાની જગ્યામાં બેહાર્યા. એમની ડાયરી બહુ ખરાબ છે. રણુજાની અંદર તમે જઈને પૂછી આવજો કે એને શું કામ કર્યા હતા આપણી વાળીનાથની ધર્મશાળામાં. પછી બાલિશનામાં એની સ્ટોરી પૂછજો કે શું છે. એની ડાયરી બહુ એકદમ લાલ છે, ખતરનાક છે. ત્યાં આગળ આપણે આવા મંથન નમીએ તો આપણા માટે બહુ અઘટિત છે. માટે વ્યક્તિનો વિરોધ છે, કોઈ સમાજનો વિરોધ નથી. ભલે ગમે તે સમાજનો ગાદી ઉપર બેહે, ગાદી ઉપર બેહે એટલે મન તે મંત જ કહેવાય, પણ આવા મંતો ગાદી ઉપર બેસે તો